Swaminarayan સંપ્રદાયના સુરતના અમરોલીના કહેવાતા સંતના પ્રચારક Gyanprakash સ્વામીએ, આમ તો એમની વાતો પરથી એમનું નામ જ્ઞાન પ્રકાશ નહીં પણ અજ્ઞાન અંધકાર સ્વામી હોવું જોઈએ. એમના સંત શિરોમણી શ્રી Jalaram બાપાના ધામને આટલા વર્ષોના ઇતિહાસમાં પહેલી વાર વિવાદ સાથે જોડવાનું કામ કર્યું છે, જેનાથી Jalaram બાપાના ભક્તોને, ખાસ કરીને રઘુવંશીઓ તો ખૂબ જ રોષે ભરાયા છે. આ કહેવાતા અજ્ઞાની સ્વામીએ એમ કહ્યું છે કે Jalaram Bapa જુનાગઢ Swaminarayan મંદિરમાં ઘણું રહ્યા અને ત્યાં ઘણી સેવા કરી છે. પછી એકવાર Swaminarayan સંપ્રદાયના Gunatitanand Swami Virpur ગયા, ત્યાં Jalaram બાપાએ પોતાનો અન્ન ક્ષેત્ર ચલાવવાનો સંકલ્પ એમને કહ્યો. તો ગુણાતીતાનંદ સ્વામીએ એમ કીધું કે પેલા અમને તો જમાડો. તો Jalaram બાપાએ એમને દાળ બાટી ખવડાવી. પછી ગુણાતીતાનંદ સ્વામીએ આશીર્વાદ આપતા કહ્યું કે જલા ભગત, તમારો સંકલ્પ પૂરો થાય અને કાયમ માટે તમારા ભંડાર અખૂટ રહેશે. ગુણાતીતાનંદ સ્વામીના આશીર્વાદથી એના ફળ સ્વરૂપે આજ દિવસ સુધી Virpur માં અન્ન ક્ષેત્ર ચાલે છે. ભાઈ અજ્ઞાન અંધકાર સ્વામીજી, આ કહાની કરતા પહેલા તમે કહેશો કે તમે જીવનમાં ક્યારેય Virpur ગયા છો ખરા? તમને આ ઘડી કાઢેલી કહાની સિવાય હકીકતનો, ઇતિહાસની વાતનો કઈ ખબર છે ખરું? Jalaram બાપાના ગુરુ ભોજલરામ બાપા હતા. ભોજા ભગતે કરસનદાસ સાવલિયા નામના ખેડૂત કે જે કણબી પટેલના પુત્ર હતા અને ભોજલરામ બાપાના ગુરુ એક ગિરનારી સંત હતા. ક્યાંય કોઈ Swaminarayan સંપ્રદાય સાથે કોઈ જ લેવા દેવા સાચા ઇતિહાસમાં છે જ નહીં. હવે Jalaram બાપાએ ભોજલરામ બાપાની પ્રેરણા અને એમના આશીર્વાદથી ભક્તિનો માર્ગ અપનાવીને સદાવ્રત શરૂ કરેલું. તો Jalaram Bapa ભગવાન રામના પરમ ભક્ત હતા. ક્યાંય કોઈ જગ્યાએ એવો ઉલ્લેખ નથી કે Jalaram Bapa Swaminarayan ના ભગત હતા કે એમની સેવા કરવા જુનાગઢ ઘણો સમય રહેલા ને Swaminarayan ના કોઈ કહેવાતા સંતના આશીર્વાદથી એમના સદાવ્રતને સેવાકીય પ્રવૃત્તિઓ શરૂ કરી હતી. ને આજ દિન સુધીના ઇતિહાસમાં તમે કેટલાય ધાર્મિક સ્થાનોના વિવાદમાં આવતા જોયા હશે, ધાર્મિક સ્થાનોના વહીવટદારોને વારસદારોના વિવાદોને જોયા હશે, પણ ક્યારેય પણ Virpur ધામનો કોઈ જ વિવાદ કે બિનજરૂરી ચર્ચા જ નહીં જોઈ હોય. પણ હાથે કરીને વિવાદ ઊભો કરીને કોઈ સંતને બદનામ કરવાનું અને જ્યાં ને ત્યાં જસ લેવાનું, ક્રેડિટ લેવાનું કામ કરવામાં આવી રહ્યું હોય, કોઈ લેવા દેવા ના હોય ત્યાં પરાણા પોતાની સાથે ઇતિહાસો જોડવા જવાનું કામ બદ ઈરાદા સાથે કરવામાં આવ્યું હોય એ સ્પષ્ટ દેખાય છે. તો એ Virpur માં તો એક રૂપિયાનું દાન નથી લેવામાં આવતું ને જો એની પાછળ તમારા સંતના આશીર્વાદ હોય તો કેમ તમારા અન્ન ક્ષેત્રો નથી ચાલતા? તમારી જોડે તો અઢળક પૈસોને મોટું નેટવર્ક છે, પણ જે પોતે નથી કરતા કે કરી શકતા એ કરવાના આશીર્વાદ તમે આપો અને પછી જે થયું એ તમારા આશીર્વાદથી થયું એમ કહો.
ભાઈ, કોઈ Jalaram મંદિરે પ્રેમવતી જેવી દુકાનો નથી ખોલેલી. જ્યાં Jalaram મંદિર દેખાય ત્યાં સદાવ્રત ગરીબોના ભોજન અને સેવાના કાર્યો થતા હશે, ખીચડીના પ્રસાદ મળતા હશે, ખીચડીના વેપાર નહીં થતા હોય. આ તો આપણને નજર સામેનું ઉદાહરણ છે કે આ લોકો કેટલી હદે જુઠ્ઠાણા ફેલાવે છે અને બનાવટો કરે છે. ને કોઈ પહેલી વારની વાત નથી કે ભૂલથી બોલાયેલી વાત નથી, એમનો એજન્ડા જ આ રહેલો છે. અને આ બાબત પરથી કોઈ પણ માણસે સીધું સમજી જ લેવું જોઈએ કે આમની બીજી બધી વાતો પણ આવી જ રીતે ઘડી કાઢેલી બનાવટી જ હશે. અરે કહેવાતા સ્વામીજી, એટલું જાણી લો કે Virpur મંદિરે ક્યારેય કોઈ પ્રસિદ્ધિ, પબ્લિસિટી, શોબાજી, રીલો, પ્રમોશનલ વિડીયો, જાહેરાતો, ભવ્ય આયોજનો, દેખાડા, દંભ નથી કરવા પડતા. કેમ કે એમના લોકોને આકર્ષિત કરવાની કોઈ જ જરૂર નથી હોતી. એમનું કામ કોઈને આંજીને બ્રેઇન વોશ કરવાનું નથી. ખોટા સપનાઓ બતાવીને પોતાના ભક્તો બનાવવાનો અને વધારવાનો કોઈ ટાર્ગેટ નથી હોતો. લોકો પોતાના મન અને શ્રદ્ધાથી સામેથી જાય છે અને એ જ સાચો ભક્તિ માર્ગ છે. આ તો હવે સમય પ્રમાણે સુવિધાના વ્યવસ્થાના ભાગરૂપે થોડાક ફેરફાર થયા છે, બાકી એકદમ 200 વર્ષ પહેલાના મૂળ ઓરિજિનલ સ્વરૂપનું જ મંદિર છે. તમારી જેમ કોઈ ભવ્ય અને આલિશાન સ્ટ્રક્ચર ઊભું કરીને બાગ બગીચા જેવા પિકનિક સ્પોટ બનાવીને લોકોને આકર્ષિત કરવાની જરૂર નથી પડતી. લાખો લોકો વર્ષા આવીને જાય છે, એક પણ પૈસો દાન લીધા વગર 12 મહિના ત્યાંના ભંડાર ભરાયેલા જ રહે છે. કોઈ પણ Jalaram મંદિરે દાનના પૈસાનો ખોટા દેખાડાના બદલે લોકસેવામાં જ ઉપયોગ થાય છે ને Jalaram બાપાનો એ જ સંદેશ છે જેને એમના ભક્તોએ કદી નથી બદલ્યો. હકીકતમાં મંદિર શું હોય એ પ્રાઇવેટ કોર્પોરેટ કંપનીની જેમ વેપારી વૃત્તિ ધરાવતા કહેવાતા સંતોને ના ખબર પડે. ભાઈ, તમારે ધર્મસત્તા જોઈએ છે, રાજસત્તા જોઈએ છે અને પ્રજાને વશમાં કરવી છે, અને એ પણ આવા ખોટા ઇતિહાસો ઘડી ઘડીને. કોઈ સંપ્રદાયને ખોટા કે ખરાબ ચિતરવા કોઈ સામેથી નથી જતું. પૂર, ભૂકંપ કે કોઈ પણ આફતમાં બધા ધર્મના સમાજના લોકો એકબીજાને કામ લાગતા હોય છે ને મદદ કરતા જ હોય છે. એમાં કોઈ ફોટાના વિડીયો બનાવીને ફેરવે, પ્રેસ મીડિયામાં પોતે કરેલા કામને એહસાન ગણાવીને પ્રચાર કરે ને કોઈ ચૂપચાપ રામ ભરોસે કામ કરીને નીકળી જાય. પણ તમે એ બધું બતાવીને એમ જતાવો કે અમે જ બધું કરીએ છે ને એટલે તમને કંઈ પણ બોલવાનું લાયસન્સ મળી જાય છે, તે વાત બિલકુલ સ્વીકાર્ય નથી. આ લોકો મહાદેવ વિશે, કૃષ્ણ ભગવાન વિશે, હનુમાનજી વિશે, માતાજી વિશે ગમે તેમ જેમ ફાવે એમ બોલી ચૂક્યા છે અને છતાં એ લોકો બિંદાસ છે. એક માફીનો વિડીયો મૂકીને વાર્તા પૂરી કરી દેશે. આ લોકોના કહેવા અનુસાર તો એમના ભગવાનના જન્મ પહેલા ગુજરાત અને સૌરાષ્ટ્રમાં જંગલીના વ્યસની લોકો રહેતા હતા ને એમના ભગવાન આવીને બધાના સદાચાર તરફ વારી લીધા. પર ભાઈ, એમની પહેલા ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં નરસિંહ મહેતા, સંત કબીર, વલ્લભાચાર્ય, અખા ભગત સહિત કેટલાય સંતોનો પ્રભાવ હતો ને આખા રાજ્યના અને પંથકના સદાચાર તરફ વારવાની વાતો કરનારા એમના પોતાના લોકોના આચરણો કેવા છે આપણા સમાચારમાં નથી જોતા?
પોતાના સંતને જ્ઞાન સ્વામી ને જ્ઞાનદેવ ને વિદ્યાપ્રકાશ ને જ્ઞાન પ્રકાશ કહો છો, હજારો લોકોના પ્રવચનો આપવા નીકળો છો, તો તમને એટલી પણ હુજ ના હોય કે શું બોલવું ને શું ના બોલવું? હવે ચોખ્ખું કહીએ તો આ લોકોને બધી ખબર પડે છે. ધીમે ધીમે દરેક ભગવાનના સંતની જોડે પોતાને જોડીને એમના ભક્તોને આકર્ષીને પછી પોતાને શ્રેષ્ઠ કહીને પોતાના કટ્ટર ચુસ્ત ભક્ત બનાવીને બ્રેઇન વોશ કરવાનો ધંધો ચાલે છે. અને એવું કરવામાં ખાલી આ એક જ પ્રકારના સંપ્રદાયના લોકો નથી. તમે સમજો કે આજે આપણને ખબર છે કે આવો કોઈ ઇતિહાસ નથી, પર આજથી આવનારી પેઢીના સમયમાં આ ઇતિહાસ વધારે જૂનો થઈ જશે. એમના પૂરો ઇતિહાસ નહીં પણ ખબર હોય ત્યારે રિપીટેડલી આવા કહેવાતા સ્વામીઓની બનાવટી વાતોથી લોકોના મગજમાં ઠસાવી દેવામાં આવશે કે આ અમે જે કહીએ છીએ એ જ સત્ય છે, એ જ સાચો ઇતિહાસ છે. ભલે હજુ બહુમત હિન્દુ ધર્મ એમાં નથી માનતો, પણ આવું જ કરી કરીને 200-500 વર્ષ પછી એ કે એ જ એક ભગવાન અને બધાથી ઉપર એ જ છે, એ જ સર્વોપરી અને સર્વશ્રેષ્ઠ છે, આ વાત આ રીતે સર્વસ્વીકૃત બની જશે. કારણ કે આજે આપણે સવાલ ઉઠાવીએ છીએ કે ભાઈ 200 વર્ષ પહેલા જન્મેલા તમારા સ્વામી કઈ રીતે હજારો વર્ષો પહેલાના બ્રહ્માંડના રચયિતા બ્રહ્મા, વિષ્ણુ, મહેશ કે પછી રામ ભગવાન છે, કૃષ્ણ ભગવાન છે, દેવીઓ છે, એમનાથી મોટા થઈ જાય? એટલે આ લોકો બહુ હોશિયાર છે, એમને બધી ખબર પડે છે. અને હવે જેમ જેમ સમય જતો જાય છે એમ એમ એમનો કહેવાતો ઇતિહાસ જૂનો થતો જાય ને એમાં આ લોકો નવી નવી કથાઓ જોડતા જાય. એ જોવા માટે કોઈ જવાનું નથી, કોઈ એમને કાઉન્ટર કરવા જવાનું નથી. ને વર્ષો વીતતા એમનો ઇતિહાસ વધારે જૂનો થાય એટલે એ ભગવાન હોવાની માન્યતા પ્રબળ બનતી જાય. વધારે સવાલો કરીએ તો કે એ તો કહેવાયું જ છે ને ગ્રંથોમાં, કે જે ગ્રંથોને એ લોકો પોતા આમ તો માનતા નથી, કે ભગવાન તો સમયે સમયે જન્મ લેતા જ રહેશે, એટલે એવી રીતે એ ભગવાન જ જન્મ લીધેલો છે એમ કહેવા માંગે છે. પણ ભાઈ, હજુ તમે તમારા સંપ્રદાય સિવાયના લોકોમાં ભગવાન તરીકે કેમ સ્વીકાર્ય નથી બની શકતા એ તો કહો ને. ભાઈ, કૃષ્ણ ભગવાનના તો જન્મ પહેલા જ આકાશવાણી થયેલી કે દેવકીનો આઠમો પુત્ર કંસનો વિનાશ કરશે. શ્રીમદ ભાગવત મહાપુરાણ અને વિષ્ણુ પુરાણ અનુસાર દેવતાઓએ ભગવાન વિષ્ણુ પાસે પ્રાર્થના કરી હતી કે પૃથ્વી પર અધાર્મિક શક્તિઓ વધી ગઈ છે, એટલે એ કૃષ્ણ સ્વરૂપે અવતાર લે. હવે પૂછીએ કે ભાઈ, તમારો એવો શું ઇતિહાસ છે? તેમાં સ્કંદ પુરાણ, ઉપનિષદ, હર્ષિણી સંહિતાની વાત પોતાની સાથે જોડીને કરશે ને પછી કહેશે કે એમના પિતાને સપનામાં વિષ્ણુ ભગવાને દર્શન આપ્યા હતા કે એમના ઘરમાં એક દિવ્ય સંતાન પ્રગટ થશે, એમને આ ભૂમિ પર અધર્મ હટાવીને સત્ય, દયા અને ભક્તિનો સંદેશ ફેલાવવાનો અધિકાર મળ્યો છે. ભૂમિ પર અધર્મ હટાવવાની વાત કરો છો તો ત્યારે તો આ ભૂમિ પર અંગ્રેજોનું શાસન હતું, અંગ્રેજોનો અત્યાચાર હતો, અંગ્રેજો દેશને ગુલામ બનાવીને બેઠેલા ને ખોટી રીતે દેશના ધણી થઈને બેઠેલા. અંગ્રેજોનું શાસન એક પ્રકારનો અધર્મ જ હતો અને એ અંગ્રેજો જોડેથી તો જમીનો લઈને તમે તમારા મંદિર બનાવતા હતા, એમના અધર્મને કેમ ના હટાયો? હવે તમે જેને સર્વોપરી કહો છો એની સામે જુઓ તો ભાઈ મહાદેવને, રામ ભગવાનને, કૃષ્ણ ભગવાનને માનનારા તો દેશભરમાં છે, ઉત્તર પ્રદેશથી લઈને દ્વારકા સુધી, કાશ્મીરથી કન્યાકુમારી સુધી. પણ જો તમારા ભગવાન એ બધાથી સર્વોપરી છે તો ગુજરાત સિવાયના રાજ્યોમાં તો કોઈને કંઈ ખબર નથી ને કોઈ ઓળખતાય નથી, તો એવું કેમ છે ભાઈ? એમના જન્મસ્થાનના રાજ્યમાં જ કોઈ નથી માનતું, એવું કેમ છે ભાઈ? એટલે આમાં કોઈ વધારે લોજિક નથી લગાવવા, એમની કે કોઈ બીજા કોઈની પણ કોઈ વાતોમાં અત્યારે ઊંડું નથી ઉતરવું, પણ પોતાને શ્રેષ્ઠ કહેવાના ચક્કરમાં અને જે સારું થાય છે એ એમના લીધે જ થાય છે ને એમના આશીર્વાદથી જ થાય છે ને બધા ભગવાનો એમના શિષ્ય અને સેવક ને એવી બધી વાતો કરે. રામકૃષ્ણ શિવ તો સહજાનંદજીની સ્તુતિ કરતા એવું કે બ્રહ્માંડની રચના પણ એમના ને એમના સંપ્રદાય જ કરી, એવી વાતો કરે છે. પૈસાના જોરે મીડિયાને કંટ્રોલ કરીને સત્તાનું સમર્થન લઈને વાણી વિલાસ કરે છે, પર ઇતિહાસ એમ નથી ભાઈ બદલાઈ જતા. જો આવી બધી વાતો કરવાથી દુનિયાના ધણી થઈ જવાતું હોય તો તમે ને તમારો સંપ્રદાય તો અત્યાર સુધીમાં એન્ડ્રોમીડા ગેલેક્સી સુધી ફેલાઈ ગયો હોત. પર એક રાજ્યને એ જ રાજ્યના વિદેશમાં રહેતા લોકો સિવાય હજુ તમને કોઈ ઓળખતું નથી ને તમારા સર્વોપરીને નથી ઓળખતું. એટલે તમે નકામા વાણી વિલાસ કરવાને બદલે, બીજા કોઈની આસ્થા સાથે રમવાને બદલે કોઈ ક્રિએટિવ કામ કરો. કોઈને કોઈ સંપ્રદાયથી વાંધો નથી, તમારે જેમના ભગવાન માનવાના હોય, સર્વોપરી માનવાના હોય, બ્રહ્માંડ કહો કે સમગ્ર સૌર મંડળના રચયિતા માનવા હોય તોય માનો, પણ બીજા લોકોની આસ્થા અને શ્રદ્ધા જે ભગવાન માતાજી સંતોમાં હોય એ વિષયમાં તમે સામેથી લોકોને બતાવો છો શું કામ? એટલે તમને કંઈક બોલવા માટે મજબૂર થવું પડે છે, તમે મોઢામાં આંગળા નાખીને બોલાવડાવો છો. ને ખાસ વાત તો એ કે તમે જેમ તેમ બોલીને પછી શબ્દો પરત ખેંચવાની વાત કરીને પોતાને જ્ઞાન પ્રકાશ કહેવાનું તો મહેરબાની કરીને બંધ કરી જ દેજો. તો જેની આંખો ઉઘડે એ ઠીક, જેને જેને માનવું હોય એ માને, પણ કમસે કમ લોકો ધર્મ અને પાખંડ વચ્ચેનો ફરક સમજે ને જેમને સામાન્ય જ્ઞાન નથી એવાઓને જ્ઞાન પ્રકાશ બનાવીને ખોટા લોકોને નકામા મહત્વ આપવાનું ને બધું બંધ કરો. આભાર. તમારું શું માનવું છે કમેન્ટ કરીને જણાવો. અર્બન ગુજરાતીને સબસ્ક્રાઇબ કરીને લોકોની આંખ ઉઘાડવાના પ્રયત્ન કરતા આવા જ વિડીયોઝ જોતા રહો.